સરિતા સોસાયટીમાં જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે સરિતા સોસાયટીની શેરી નંબર 2માં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા સંજયભાઈ ઉર્ફે ગોપાલ ગાંડાભાઈ ચારણિયા, હિતેશભાઈ જયરામભાઈ ગોડિયા, મેહુલભાઈ ભૂષાભાઈ કાલાવડિયા, રમેશભાઈ અમીરભાઈ ભાલિયાને રોકડા રૂપિયા 11,660ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ધ્યાન નથી આપણું.
એક ઓનલાઈન નથી, એડવાન્સ તો તમને દઈએ તોય તમે કઈ બરાબર ઓલા પૂછું, હું અંદર બેઠો,
આપડા 9:30 જાય 100. ભાડું નાખ્યું ને તને?
હે,
બહાર નીકળ્યો નથી.
ભાડ
કયું?
એમડી નાખ્યું? લીધા ને ચપાચપ.
સિંગલ ડબલ બધા
પેલા બીજા નીચે છે એને લેતા આવો ને ઉપર. હા, લેતા આવો, બધા હોય
છે તો નીચે જ બેહાડી દેવી તો.
બે અલગ અલગ કેસ.
ના, આઠ હારવાર હતા.
બધા લેતા જાઓ.
આ અલગ છે, નીચે આઠ છે, અલગ છે.
બારો છે.
એ ઓલા આઠ તો એક હારવાર હતા ને ભરતભાઈ, આઠ હતા બેઠા હતા.
આઠ નથી ને ઓછા છે. આ એક 25 જણા હતા અને મૂકવા ક્યાં જવા?
જોયા.
પોલીસ સ્ટેશન નાનું એવું છે, ગલકોડી જેવડું, તો ભેગા જ બેહાડવા પડે કે નહીં?
આઠ થઈને તો ગયા જો. ચાર આ પાંચ આપણે નવ જણા થઈ ગયા.
તો અત્યારે 9 થાય પાછું, એટલે હું 10મો.
ના, 10.